मैं अतुल बगाई, यूएन एनवायरनमेंट प्रोग्राम का कंट्री हेड इंडिया में, और मुझे हार्दिक खुशी हो रही है आज इधर ishre के कॉन्फ्रेंस में आने की। यूनेप और ishre का साथ लगभग बीस साल से है और जब मैं बैंकॉक में पोस्टेड था तब से हमने ishre के साथ काम करना शुरू किया। मॉन्ट्रियल प्रोटोकॉल के अंतर्गत ishre का योगदान अद्भुत रहा है और अगले दस बीस सालों में ishre के ऊपर एक महत्वपूर्ण दायित्व आने वाला है, क्योंकि कूलिंग का जो मुद्दा है वो इस समय पूरे देश में और पूरे विश्व में एक बहुत ही महत्वपूर्ण मुद्दा बन गया है। अगर हम जलवायु परिवर्तन की दृष्टि से देखें तो कूलिंग एक ऐसा मुद्दा है जिससे जो एक वन पॉइंट फाइव डिग्री का टारगेट है या भारत का बीस सौ सत्तर का नेट ज़ीरो का टारगेट है, वो हम पूरा नहीं कर पाएंगे अगर हम कूलिंग के क्षेत्र में योगदान ना दें। इस मुद्दे से और इस पहलू से ishre का योगदान अगले बीस सालों में बहुत ही महत्वपूर्ण रहेगा और मुझे हार्दिक प्रसन्नता है कि यूनेप को इनके साथ काम करने का एक मौका दिया जा रहा है।
મારું નામ યોગેશ ઠક્કર છે. હું ઈશરેનો નેશનલ પ્રેસિડેન્ટ છું. ISHRAE, Indian Society for Heating, Refrigeration, Air Conditioning Engineers, એ ઇન્ડિયાની બેતાલીસ વર્ષ જૂની સોસાયટી છે. અમારો ઉદ્દેશ્ય છે કે એચવીએસી ઇન્ડસ્ટ્રી, રેફ્રિજરેશન ઇન્ડસ્ટ્રીને કેવી રીતે આગળ ધપાવી, એનું એજ્યુકેશન, ટ્રેનિંગ, સેમિનાર્સ, વર્કશોપ. આ વખતનું એઝ અ પ્રેસિડેન્ટ તરીકે અમારું થીમ જે છે એ ડિકાર્બનાઇઝેશન ઉપરનું છે. અમે સ્પેશિયલ ટાસ્ક ફોર્સ ક્રિએટ કરેલી છે. આપ સૌ જાણો છો કે હમણાં કોપ દુબઈમાં થયું અને આખું વર્લ્ડે ટુ ઝીરો સેવન ઝીરો સુધીમાં કાર્બન ન્યુટ્રલ ડીકાર્બનાઇઝેશન તરફ આગળ વધી રહ્યું છે. આ એક રેસ છે. આ રેસ આપણે બધાએ સાથે દોડવાની છે અને બધા સાથે દોડીશું તો આપણે વધુ જલ્દી સફળ કરીશું અને વધુ જલ્દી આ એક મિશન છે જે બે હજાર સિત્તેરનું, એ મિશન ઈશરેનું પણ છે અને આપણા દેશનું છે અને આખી દુનિયાનું છે, જે એ ભવિષ્ય માટેનું છે. જે એના માટે આપણે સૌએ સાથ સહકારથી દોડવું પડશે, ગવર્મેન્ટ સાથે કોલોબરેટ કરવું પડશે, બીજી સોસાયટીઓ જોડે કરવું પડશે, ઇન્ડસ્ટ્રી સાથે કરવું પડશે. જય હિન્દ.
આપનો પરિચય આપશો?
Rakesh R Shah,
Chairman and Managing Director, Gujarat State Export Corporation Limited. Diamond Power અમે એક્વાયર કર્યા પછી કેબલ ઇન્ડસ્ટ્રીઝમાં જે રીતે વર્લ્ડમાં આજે એન્વાયરમેન્ટની અને ગ્લોબલ વોર્મિંગની જે ચેલેન્જ છે એને ધ્યાનમાં રાખી પોલ્યુશનને કંટ્રોલ કરવા અને green energy, green environment clear અને સપોર્ટ કરવા માટેનું મેઇન અમારું ફોકસ ધ્યાનમાં રાખી અને કેબલ માટે નવા ટેકનોલોજીથી માંડીને જે ઇનપુટ્સ આપીને પ્રોડક્શન ચાલુ કર્યું છે, ખૂબ સારો રિસ્પોન્સ મળે છે. મેક ઇન ઇન્ડિયાને પણ આપણે સારો પ્રતિસાદ આપીને એમને ધ્યાનમાં રાખીને આપીએ છીએ અને શોર્ટ સમયમાં અમે ખૂબ જ આગળ પ્રગતિ કરી અને વાતાવરણને ધ્યાનમાં રાખીને આપણા એફર્ટ્સ લગાડીએ છીએ. As far as product is concern.